Hello YouTube family, એક નવો એક્સ વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આજે આપણો નવો એક્સ વ્લોગ થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આપણે ક્યાં જવાના છીએ. તો આજે આપણે જવાના છીએ હનુમાન ગાળા. તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ બેલા રહેજો, લાસ્ટ તક બેલા રહેજો. આપણે હવે ડેલી vlogs આવવાના છે, એટલે તો આપણે જો બધા આવા તૈયાર થઈએ છે ને, રાતના આવેલા છીએ આપણે, એટલે આપણે છે ને અત્યારે ઉતારીને એક અંધારામાં હજી બધા વાંય છે. અમારી આંખ લાલ લાલ થઈ ગયેલી છે. તમારો તો પરવીનભાઈ ઊભા છે, ઓલા બધા અડધા આમ બોલા છે. ચલો ગાઈસ, તો અત્યારે પાછા નીકળી જઈએ ગાઈસ. આપણે ચાલો ગાડી ત્યારે ડ્રાઇવિંગ ચાલુ કરી દે. તો બધા નીકળી ગયા છે. તો ચલો આપણી ધન્ય તૈયાર છે. ચલો પરવીનભાઈ, રેડી છો ને? સફર કે લીએ તૈયાર? ગાડી એ લગાયા પોઈન્ટ और एक ચલા. ગાઈસ, તો અહીંયા કેટલો બધો વરસાદ આવ્યો હતો, એ કારણે આપણે થોડોક લસનો લઈ ગયા. પાણી જો તમે, પાણી જાય છે અહીંથી, ગાડી ન જાય કે પહેલાં એ થાય, પણ વરસાદ બહુ હતો તે પાછા આવી ગયા હતા. અત્યારે તો પાછા રિટર્ન આવી ગયા છે. અમારા રાજુભાઈનો ગાડીનો ઇંતજાર કરે, બધા વેટ કરે છે. આ બધું પાણી જાય છે આમ. અહીં ત્યાં અહીંયા બેઠા છે, બે વાતો કરે છે. તો આપણે હવે છે ને પાછા ના મળીએ હનુમાન જઈને. ચલો ગાઈસ, નિકલ ગએ ઘેરે જંગલ में.
ઘરે જંગલમાં નહીં એ.
જો બધા લાવે છે આ છે, હવે હાલીને જવું પડશે આપણે બધા.
હાવ કુણા છે.
ઓલો ડુંગરની વાય છે હજી તો. એક વરસાદ થઈ જાય
તો રોકાવવું પડે.
હા,
ના
હવે તો અહીંથી ખાઈ કેમ પાછું નીકળવું પડશે.
એ 1.5 કલાકનો રસ્તો છે નથી,
તો અત્યારે જો આપણે જઈ નીકળી ગયા છે ઘેરે જંગલ में, शमशान जगह, जनावर भी रहते हैं यहाँ पे.
25 કિલોમીટર છે એટલે 2
तो દેખ सकते हो, મસ્ત વાતાવરણ છે એમાં, એક નંબરનું છે બધું આમાં ને. તો ગાઈસ ચલો મળતે હનુમાન જઈને મળીએ.
ડુંગરા પ્રમાણે હાલ્યું જવા.
શમશાન જગા હે ગાઈસ. આ ગાંધીગીર છે આ ગાઈસ, મોટી મસ્ત નહીં. અહીં જુનાગઢ આ મોટું જંગલ છે, એક નંબર. રસ્તે બહુ મસ્ત મસ્ત હોતે, દેખ सकते हो, મસ્ત નજારા હે. આવું જંગલ તમે જોયું જ નહીં એવું કાંઈ. તો આવેલું છે આ હનુમાન ગાળા. રસ્તા જોઈ શકો છો, પાણી પણ મસ્તીનું જાય છે, જોઈ શકો છો. ફરીને ફરીને આપણે નીકળવાનું છે, ફરીને ફરીને ગાઈસ.
આપણા ડેલી વ્લોગ જોઈજો ગાઈસ, ફૂલ સપોર્ટિંગ કરજો ગાઈસ. તો આપણા નવા નવા vlogs આવતા રહેશે. તો આ જંગલ છે, એમાં કભી ભી જંગલ નીકળ શકતા હે. બધા આયલા આવે છે, જોઈ શકો છો. તો ચલો ઇસકે પીછે જાતે હૈ. થોડું થોડું હિન્દી બનાવી જાય છે પણ તમને મજા આવે. ચલો મિલતે હૈ. જો ગાઈસ, પાણી આપણે પાર કરવાનું છે. પાણી પાણી જોઈ શકો છો. અરે રા ગાઈસ, મસ્ત મજાનું પાણી છે. અરે રે રે, બહુ મસ્તી ને પણ પાણા છે હો, જોઈ ગયો. જો બધા પાર કરે છે પાણી. આ હનુમાન દાદાનું છે, આ જોઈ શકો છો તમે ગાઈસ, મસ્ત મજાનું વાતાવરણ. વાવ, ક્યા સીન હે ગાઈસ, જોઈ શકો છો તમે, ક્યાં મસ્તીનું હે. બહુ મસ્ત મસ્ત મજાની જગ્યા છે અહીંયા. હું પણ પહેલી વાર આવ્યો છું, તમે પણ હનુમાન ગાળા આવજો જરૂરથી. મસ્ત હે વાતાવરણ, બહુ મસ્તીનું જોઈ શકો છો તમે, મસ્તીનો નજારો. હે ગાઈસ, પહોંચી ગયા છીએ જંગલમાં, ગાંડી ગીરમાં. ના ના, જો બધા આયલા આવે છે. હાશ, ડુંગર એમ છે બધા. હનુમાન દાદા, હનુમાન દાદા. જરા પણ સાહસ નહોતો પગે લાગવાનો, વરસાદ જ એટલો આવતો. આ બધું પાણી એનું જ જાય, જોઈ શકો તમે, જોઈ શકો છો. ઓલા પણ પાણી જાય છે ના, બધા આયલા આવે છે ઢાળમાં. જો તમે અહીંથી પાસે સુમસાન જગ્યા, ડુંગર કેટલો ઉપર છે. હા, જોઈ શકો છો કેટલો ડુંગર ઉપર છે. હજી તો આપણે તુલસી શ્યામ પણ જવાનું છે. કેસી જગા હે.
પહેલી વાર આવ્યો છું ગાઈસ. આ vlogs તમે લાસ્ટ તક જોજો, મજા આવશે તમને બધા. આવી ગયા છે પગીચા. જો તમે બધા ચડે છે. આ ડુંગર જોઈ શકો છો તો બધા ચડે છે એક પછી એક. જો પણ પથ્થરમાં છે. તો બધા ચડે છે તો આપણે જે જવાનું છે. અહીં નીચે પણ પાણી જાય છે. આપણે જો પહોંચી ગયા છીએ, મસ્ત મજાના પહોંચી ગયા હનુમાનદાએ. તો પગે પગે લાગી લઈ. ચાલો ઉપર પેલા શૂઝ બુઝ કાઢી લઈ. જો બધા પગી ગયા. તો હું પગે લાગી લઉં. જો ભાઈ આપણા રીલ્સ બનાવે છે બધા.
આપણે નવો ફોન લીધો બસ.
અત્યારે મસ્ત મસ્ત બધું છે વાતાવરણ તો જોવો તમે કઈ. જરૂરથી તમે પણ અહીંયા આવજો, મસ્ત મજાનું છે બધું. જોઈ શકો, જોઈ શકો. રાજુવાળા કંભાઈ મસ્તીનું છે. તમે બધા આવજો અહીંયા, મસ્ત મજાનું મજા આવે છે. આ પરવીનભાઈ અમારે છે, ફોટો ખીચે છે. આ અમારે લક્ષ્મણભાઈ છે. આ મંદિર છે આવડું અહીંયા આવડું. જો બધા ફોટા પાડે છે. હવે આપણું થંબનેલ આનું જ આવવાનું છે રીલ્સ. થંબનેલ આનો આવશે, બધું આવશે આનો. મસ્ત મજાનું આવશે સાહેબ. વાતાવરણ મસ્તીનું છે. ચાલો હવે ફોટો બોટો પાડી લઈએ હવે. જો ગાઈસ, હવે જાય છે અમે તુલસી શ્યામ. તો જલ્દી ચલો તુલસી શ્યામ, સબ નિકલ રહે. મેં એક જ પીછે રહી ગઈ. મસ્ત મજાના બધા ફોટા પાડતા જાય, હાલતા જાય, ચાલતા જાય બધા. આ ભાઈ જે પાછળ રહી ગયા છે એક, તો આ બધા જે ફોટા પાડવાની તૈયારી કરે છે. તો કેમેરા ફોકસ કર રહા હે. મસ્તીનું. જલ્દી ચલો તુલસી શ્યામ કે લીએ નિકલના હૈ.
ચલો, પાણી મસ્તી નું હો, ફોટા મસ્ત પડી છે. આવું પાણી એવું જોવે ને.
આવું પાણી હોય ને તો નવાય.
ગાંડી ગીરનું પાણી છે ગાઈસ. તો આ જોઈ શકો છો તમે બધું મસ્ત મજાનો વાલક છે ગાઈસ. મોજે જ આવશે. જો પાછા નીકળી રહી છે. ચાલો મળીએ તુલસી શ્યામ જઈને. જો ગાઈસ, આપણે પોગીએ છીએ, આપણે પોગીએ છીએ. જો ગાઈસ, આ તુલસી શ્યામ છે. તો આપણે પોગીએ છીએ ભાઈ, તો હજી ઉપર જાય છે આપણે. તો બધા જાય છે. આ અમારે શેઠ બધા ઉપર જાય છે ધીમે ધીમે. કારાજુભાઈ, ઉપર કેવું મંદિર? નહીં, પહેલી વાર આવ્યો. કેમ છું શેઠ, કેમ છું? ઓહો, ઓલા ભાઈજી કાં છે ઇન્ટરવ્યુ? આ ઓલા ભાઈ ને સારું ઇન્ટરવ્યુ. હવે નહીં અવાય તો કરો બાર. જો ગાઈસ, પહોંચીએ છીએ આપણે ભાઈલેની મંદિર ઉપર. બહુ થાકી ગયા છીએ, ગરમી બરમી થઈ ગઈ છે અત્યારે. આ પગથિયેથી આવ્યા છીએ આપણે. ઓલા ભાઈ આપણે બધા ઊભા છે બધા. હવે તો હું પગે લાગી આવું. જો ગાઈસ, બધું અહીંયા એવું છે.
ઓઇલ કરવી છે.
આમાં તો વોઇસ લખી દે.
હા.
આ રૂક્ષ્મણી માં છે. અત્યારે વસ્તુ પરવીનભાઈ નીકળે. જો ગાઈસ, તો અહીં છે વાતાવરણ બધું અહીં એવું જ છે બધું. અમારા રાજુભાઈ, મસ્ત વાતાવરણ છે બધું. કૃષ્ણ ભગવાનનું મંદિર છે ગાઈસ, જોઈ શકો તો તમે શામળા મંદિર. તો હવે આપણે નીકળવાનું છે ગળધરા. તો કન્ટિન્યુ બના રહેજો ગાઈસ. ચલો નીકળતા. તો ગાઈસ, यहाँ पे એક શામળા છે, અહીંયા મસ્તીનો છે કુંડ છે. કોઈને પણ જોઈ શકો છો કુંડ છે તમે. એકમાં ઠંડુ પાણી રહે, એકમાં ગરમ, એકમાં ઇંચીન થોડું ગરમ, એવી રીતે છે. જોઈશું આપણે, ચલો જોઈશું. આ કયો શામળા કુંડ કહેવાય છે? શામળો કુંડ. ઓહો, ગરમ ગરમ પાણી છે હો ભાઈ.
આનું કારણ શેઠ? હે શેઠ, કાંઈક તો હશે જ ત્યાં અહીંયા. શું લાગે તને, કેટલું ગરમ પાણી છે? એવું જ છે આમાં. આમાં વધારે જો ગાઈસ, આમાં વધારે એંચી ઓછું ને એંચી ઓછું એવી રીતે છે. તમે પણ જરૂર આવી આવજો. શામળા ઠાકરનું મંદિર છે, કૃષ્ણ ભગવાન, તમે પણ જરૂરથી આવજો. તો ચાલો હવે મળીએ ગળધરા ખોડિયારમાં. જો ગાઈસ, મસ્ત મજાના વાંદરા છે, નાના નાના છોટા. એક જો અમે પડ્યું બેઠું છે બચ્ચું, આની ઉપર લાટ છે વાંદરા છે મસ્ત મસ્ત. જો જો છો ગાઈસ, મસ્ત મજાના, મસ્ત હે. જોઈ શકો છો ગાઈસ, મસ્ત મસ્ત.
ફટાફટ આવે ને તો ઓલા પાસે ફોટો પડી જાય. બિસ્કીટ હોય ને તો એમને એમ કઈ ભાગી જાય.
આમાંય છે પણ જોઈ શકો છો, એક વાં બેઠું છે, જોઈ શકો છો. તો ચલો હવે નીકળીએ ગાઈસ, ચલો ગળધરા મળીએ હવે. હલો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી જઈએ ગળધરા ખોડિયારમાં. એ જોઈ શકો તમને ખોડિયારમાં સાથે સાથે પેલું. ચાલો જઈએ આપણે દર્શન કરવા. કેટલા વાગે? મસ્તીનું અહીંયા બધું છે ખોડિયારનું મંદિર છે. આ જોઈ શકો છો બે દરવાજા ખેંચેલા છે. અહીંયા પગે લાગવા જવાનું છે. હજી જવાનું બાકી છે ગાઈસ મેન ખોડિયારમાં મંદિરે. પાણી કાંઠે જવાનું છે. ના, ખોડિયારમાં મંદિર છે કા કંબાઈ? આ મોટો ડેમ છે. આ ડેમ નું નામ શું છે? ભાદરણ ગળધરા ડેમ છે. જો બે દરવાજા ખુલ્લા છે. અમારે શેઠ તો હાલાવે છે, અમે હલાવ્યો છે, હલાવ્યો છે એમ કરે. થોડુંક શૂટ કરી મારવું છે. તો આ જો બધા જાય છે એમ. આગળ જો મસ્ત મજાનું પાણી પડે છે. તો ચાલો હજી દર્શન કરી લઈએ આગળ.
આ છે ખોડિયારમાંનું એ સ્થાન, જોઈ શકો છો તમે ગાઈસ. ખોડિયારમાં સાક્ષાત બેઠા છે. તો આ બધું છે વાતાવરણ દોસ્તો બધા જો ફોટા ફોટો શૂટ કરે છે અને પાણી મસ્ત મજાનું જાય છે.
આગળ પણ છે, તમે પાણી પણ જોઈ શકો છો. મસ્ત મજાનું ઉડે છે ધુવા બુવા, મસ્ત મજાનું લોકેશન આવે છે ગળધરા ખોડિયારમાં. તમે પણ આવી શકશો દોસ્તો, જરૂરથી અહીંયા આવજો. મસ્ત મજાનો થઈ ગયું. તો બે બાવણો ખુલ્લો છે, પાણી તો જોવો તમે.
જોઈ શકો છો અમારા ખંભા તો માવા બોલા અમારા ભાઈ ફોટા પાડે છે. આમ જોવો ત્યારે રૂ કેટલી ઉડે એમાં. અમારા રાજુભાઈ અમારા છે શેઠ અકમણ શેઠ, જોઈ શકો છો. પાણી એટલે બધું ઉડે, ચંદ્ર પણ એટલે વગેરે. ચલો કન્ટિન્યુ બોલ્યા રહેજો ભાઈ. અભી ઓર તો સીન દેખવાનો છે, તમે આ સીન જોવો જરૂર છે. ગાઈસ જોઈ શકો છો બહુ મસ્તીનું વાતાવરણ છે. તમે અહીં તો જો એકવાર ઘર ધરાર જરૂરથી આવજો તમે બધા. આમ જોવો તમે એકવાર આ જો ડેમનો તમે નજારો જોવો, આ બધું જોવો તમે. આ ભાઈ જો ન્યૂઝ જગારે છે, જોઈ શકો છો તો ભાઈ તમે મસ્ત મજાની ન્યૂઝમાં આવવાનું છે તમારે. આ ભાઈની ચેનલ હોય આપણને કઈ ખબર નથી, પણ જો બે દરવાજો ખોલ્યા પણ પાણી તો જો તમે ખાલી ગાઈસ, પાણી જરૂર તો જોઈ. અમારા રાજુભાઈ એ જ નજારો જોવો છે. આ બધા જે ફોટા પાડે આ પાણીમાં જો તળાઈ જાય ને તો કાંઈ બચી નહીં. બહુ મસ્તીનું વાતાવરણ છે, જોઈ શકો છો આ રીતે નજારો. આ ભાઈ કે છે એક વાગે જાય હું ફોટામાં લડે છે. તો ચાલો આપણે કન્ટિન્યુ મેળવી રહીજો ઘરે તરફ નીકળવું તો. ચાલો ગાઈસ હવે આપણે નીકળવાનું છે સલાળા, તો કન્ટિન્યુ બોલ્યા રહેજો. તો આપણે હજી બધા નીકળવાનું છે તો સલાળા આપણે જવાનું છે અહીંયા. ચાલો ના નાચીને મળીએ આપણે. ચાલો કન્ટિન્યુ બોલ્યા રહેજો ગાઈસ, જાતે નહીં હેન્ડ બાકી. ચલો નીકળતે સલાળા. આ છે ધારી ખોડિયારમાંનો મોટો મોટો ડેમ છે અહીંયા છે, પણ ઓલા પણ મંદિર છે ખોડિયારમાંનું. તો આ જોઈ શકો છો તમે જેનું પ્રેશર કેટલું આવે તમે આગળ ઓલું જોયું હતું છે, એ આનું જ પાણી છે. તમે આગળ જોઈશો પછી અહીં દશામાની મૂર્તિ મૂર્તિ હોય બધી ઓલા પણ અને જે ઓલા પણ જાય છે. બાકી જો બધી દશામાની કરે તમને બતાવવું હોય પર ખોડિયારમાંનું મંદિર છે, જોઈ શકો છો. આ તમે જોઈ શકો છો અમે ખોડિયારમાંનું મંદિર છે. અને પાણી છે આનું મોટું ખોડિયારમાંનું મોટો ડેમ છે અહીં, જોઈ શકો છો. બધા પાછા ફોટા પાડે છે, આમ શેડ બેડ બધા થઈ ગયા છે રેડી. હવે નીકળવાનું છે આપણે ઘર તરફ. ઘર તરફ પછી આગળ પ્લાન બદલે તો બીજે જવાનું થાય પછી. તો ભલે રહેજો કન્ટિન્યુ. ચલો મિલતે હૈ વહાં જાકે. પાણી જો કેટલો વરસાદ આવવા મળ્યો હતો તો અત્યારે આપણે ઊભા રહી ગયા છે બારિશના કારણે. તો આપણે આવી ગયા છીએ દાન બાપુના ધામે આવી ગયા છીએ આપણે, જોઈ શકો છો. જોઈ શકો છો વાતાવરણ. તો આ મંદિર છે, જોઈ શકો બધા ઊભા રહી ગયા છે. હવે જો આ મંદિર છે કૃષ્ણ ભગવાનનું, આ હનુમાન દાદાનું મંદિર છે. અને અહીંયા વરસાદ લેવા મળ્યો છે, તો ઘરે નીકળવાનું છે. તો વરસાદ રે પછી નીકળશું આપણે ઘરે. તમે જો વરસાદ આવે છે અત્યારે ફૂલ એમ ફૂલ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? આમ તો મસ્ત લાગ્યો છે વ્લોગ. તો આજનો વ્લોગ તમને લાગ્યો છે મસ્ત લાગે तो इसी के साथ सब्सक्राइब और लाइक शेयर सब्सक्राइब करते ना करो। तब तक ये मिलते हैं नेक्स्ट व्लॉग में। Bye bye, tata.
The more we pass time, the more we need to set the rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you.